નડિયાદની લક્ષ્મી સ્નેક્સ કંપનીમાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. નવસોથી વધુ કર્મચારીઓ હડતાલ પર ઉતરતા કામ ઠપ્પ. પ્રથમ શિફ્ટના કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. કર્મચારીઓનું લઘુત્તમ વેતન, ઈપીએફ કાપવું, કોન્ટ્રાક્ટરનું અયોગ્ય વર્તન, સરકારી નિયમોનું પાલન નહીં કરવું, સેફ્ટીના સાધનો ન આપવા જેવી માંગોને લઈ આંદોલન. કર્મચારીઓની ચીમકી, જો કંપની માંગો નહીં સ્વીકારે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. મહત્વની બાબત એ છે કે કર્મચારીઓની ઉચ્ચ કક્ષાએ રજૂઆત, પરંતુ સરકારી બાબુઓ ને તંત્ર તેમની માંગોથી છે બેધ્યાન. કર્મચારીઓ દ્વારા આપેલ નોટિસના પણ કંપની આપે છે ઉડાઉ જવાબ તેવો આક્ષેપ.
શું નામ તમારું?
મારું નામ સુરેશભાઈ.
હા, શું કેવું છે તમારે? શું તકલીફ છે?
મારે તો એટલું કહેવું છે કે અત્યારે આટલા સત્તર અઢાર વર્ષ બગાડ્યા, તો એ સત્તર અઢાર વર્ષ બગાડ્યા એ પ્રમાણે મારી વેતન મને મળતું નથી, બરાબર છે?
શા માટે?
શુક્રવાર હું ભરું છું, એ શુક્રવાર મને નથી હાજરીમાં ગણાતો કે કશામાં ગણાતો, અને એની ખાલી ખાલી એના પૈસા જ ગણાય છે. તો આ આજ શુક્રવાર અમે આવીએ ડબલ મળવી જોઈએ, અમારું એવું કહેવું છે. કે નથી અમારો ઈએસઆઈ કપાતો, બરાબર છે? કે નથી અમારો રોજ કેવો મળતો. અમે આટલા વર્ષો અમે બગાડ્યા, આટલી મહેનત કરી, તો છતાં અમને મળતું નહીં, અને એની માટે અમે ઊભા રહ્યા છીએ.
તમે આ માટે કંપનીમાં રજૂઆત કરી?
કંપનીમાં આઠથી દસ ફેર રજૂઆત કરી, એક વર્ષ સુધી તો ચાલ ચાલ કર્યું કોન્ટ્રાક્ટરો જોડે અને કંપનીમાં એચઆર ડિપાર્ટમેન્ટમાં હેડ કર્યું અમે, પણ એનો કોઈ ઉકેલ આવ્યો નહીં.
શું લાગે છે, કેમ કેમ આ લોકો તમારી વાત કેમ નહીં સાંભળતા?
છેલ્લે અમને આ પગલું અમારે ભરવું પડ્યું.
શું લાગે?
હવે ના વાપરતા હોય તો એમને ખબર.
કોન્ટ્રાક્ટરોની. તમે તમે મજૂર શ્રમ વિભાગમાં કે એમાં સરકારી કોઈ વિભાગોમાં રજૂઆત કરી આ બાબતે?
સરકારી વિભાગમાં અમે રજૂઆત નથી કરી, કારણ કે અમે કંપનીનું અમે એવું હિત ઈચ્છતા હતા કે કંપની અમારી આગળ આવે. આજે કંપની આગળ આવે એ માટે અમે આગળ કોઈ પગલું ભર્યું જ નહોતું. અમે એમને રજૂઆત કરેલી, પણ એમણે અમારું આમ જોયું નહીં.
શું નામ તમારું?
મારું નામ રાવળ રવિન્દ્ર મહેશભાઈ છે. હું છેલ્લા નવ વર્ષથી આ કંપનીમાં નોકરી કરું છું. પહેલાં કંપની બાર કલાક ચાલતી ત્યારે બહુ વૈતરા કર્યા અને અત્યારે વૈતરા કરીએ જ છીએ. અને બીજી બાબત કે પહેલાં જે મશીનોની સ્પીડ રેગ્યુલર અત્યાર સુધી પંચ્યાસી જ ચાલતી હતી, એની જગ્યાએ અત્યારે જે નવો પ્લાન્ટ બને છે ફેઝ ફોર, એમાં મશીનોની સ્પીડ એકસો ને વીસ રાખવામાં આવે છે, જેથી કરીને અમને ભરવામાં બહુ જ તકલીફ પડે છે. બીજું કે સ્પીડ તમે જે લીગલી છે રાખો ને, આ માણસોની હાલત તો જુઓ, એકવાર ખાલી એના ચહેરા પર નજર કરો કે આઠ કલાક બોક્સ ભરે છે તો એમની હાલત કેવી થઈ જાય છે. ઘરે જઈને સુવે છે તો સવાર કેમનું પડે છે એ ખબર નહીં પડતી. આ ખાલી કાલે કાલની જ વાત, હજુ બહુ દિવસે નહીં થયા, કાલનો જ દાખલો. કાલે ખાલી સોની સ્પીડ પર વાડકા આઈટમ જે આવે છે પાણીપુરી વાડકા એ ચાલતી હતી, એમાં હું ખાલી ટેપ મારવા બેઠો હતો. ખાલી ટેપ મારતા મારતા ખાલી આંગળી તમે જોઈ શકો છો કે એ આંગળી સૂજી ગઈ છે, દેખાય છે.
તો આ પરથી ખાલી તમે વિચારો કે અંદર કંપનીમાં જે એકસો વીસ પર મશીન ચાલે છે એ રેગ્યુલર જો જે છોકરાઓ ભરવા જાય છે અને જે ઓપરેટરો મશીન ચલાવે છે, ઓપરેટરોને એવું નથી કે ખાલી બેસી રહેવાનું, એ છોડાવવા બેસે છે ત્યારે એમને અડધો કલાક એકસો વીસ પર ભરવાનું હોય છે, એટલે એમને તકલીફ તો પડે જ છે. એવું નથી કે ખાલી રોલ બદલી બદલીને બેસી રહેવાનું. એટલે આ રીતે અમારી ખાલી એક જ માંગણી છે કે અમે જે હેલ્પરો છીએ એમને થોડોક આ રાહત મળે એ રીતે તમે સ્પીડ લિમિટ કરાવો. અને બીજું કે આ જે લીગલ સ્પીડ છે પંચ્યાસી પંચ્યાસીથી એટલી જ રખાવો. આ જ અમારી માંગણી છે, કારણ કે અમે અહીંયા આગળ જે તકલીફ વેઠીએ છીએ અમને જ ખબર છે કે અંદર કેવી તકલીફ પડે છે.
મહિલા સંદીપસિંહ અજીતસિંહ, ગામ દેવા.
શું છે તમારી સમસ્યા?
મેં આઠ કલાક માટે આંદોલન કરાવ્યું હતું તો કોન્ટ્રાક્ટરે કોન્ટ્રાક્ટરે અને મેનેજરે ખોટી રીતે છૂટો કર્યો છે. અત્યાર લગી મેં રાજીનામું મૂક્યું જ નહીં. હાઈકોર્ટમાં કેસ કર્યો છે, અહીં લેબર કોર્ટમાં કર્યો હતો તો હાજર એકેય વાર રહ્યા નહીં. કા મારવાડી કોન્ટ્રાક્ટરે હાજર નહીં રહ્યો, કાં તો મેનેજરે હાજર નહીં રહ્યો. અત્યારે મેનેજર છે નહીં.
હવે શું માંગ છે?
મારી તો માંગે કે શોષણ હાલે કોન્ટ્રાક્ટર, કાં તો કંપની મને પાછો લે. ખાલી પંચિંગ એકલું જ બંધ કર્યું છે, બીજી કેસી સિસ્ટમ કરી નહીં. ગ્રેજ્યુએટ બોનસ બે જ વસ્તુ આપી દીધી મને. પીએફ તો મારો હજુ જમા જ બોલે છે.
હજુ નહીં આવે.
ના ના,
શું લાગે છે કર્મચારીઓએ
કશું નહીં. લેબર કોર્ટમાં એક દિવસ હાજર નહીં રહ્યો કોન્ટ્રાક્ટરે નહીં કે કંપનીનો મેનેજરે હાજર નહીં રહ્યો.
આજે જે આંદોલન કર્યું કર્મચારીઓએ, લાગે તમને ન્યાય આપશે?
ન્યાય એટલે હું તો કોર્ટ ઉપર તો ભરોસો જ નહીં રાખતો. આ જે કરે છે ને લીગલી જ કરે છે, કાયદે આમાં કાયદેસર આવતું જ નહીં. નોટિસ આ લોકો ફટકારી છે, કંપની મારી છે ત્યારે હવે આ બાર ઉપર આવવાના દિવસો આવે ને,
કોઈ નિકાલ નહીં કરે.
કશો રસ્તો કરતા હોય તો જોવો છે શું?
એટલે કોઈનું સાંભળતા જ નહીં.
કશું નહીં. એક્સ વાય ઝેડ વ્યક્તિ ગમે તે આવે.
કેમ, એનું કારણ?
કારણ એટલે મણિકાકા, અત્યારે તો મણિકાકા બોલે છે, બીજું કશું બોલતા નહીં.
બધે એનાથી જ કામ ચાલી જાય.
હા, એનાથી જ ચાલે છે. લેબર કોર્ટમાં એકવાર હાજર ના રહો, હું અઢી વર્ષથી કેસ લડો છું. હાઈકોર્ટમાં અત્યારે પેન્ડિંગમાં કેસ બોલે.
અગિયાર અત્યાર લગીનો પગાર જમા કઈ મારો.
શોષણ કરતા હતા તો જતા. પેલો કંપનીનો વકીલ છે અલ્પેશ શાહ કરીને, વકીલ તો ના કહેવાય પણ દલાલ વકીલ કહેવાય, જે કંપની તો કંપનીનું દલાલું કરે છે.
અને
કોન્ટ્રાક્ટર રૂપિયા લે હોય તો લડી એ લડી લેવાનું.
અને બીજી પ્લસ વસ્તુ કે જે લોકો વીસ વીસ વર્ષથી નોકરી કરે છે, અઢાર વર્ષથી નોકરી કરે છે, એની પાંચસો ને સાડી પાંચસો રૂપિયા દાદરી છે અને બહુ દબાવે છે, કોઈ નાની નાની વાતે, મોટી વાતે, કોઈ બી વાત.
આ શું નોકરી કરી હોય તો રહો, નહીં તો જતા રહો. કે આ કોન્ટ્રાક્ટરોની નાગાઈ છે એટલી.
અને શોષણ તો એક નંબરનું શોષણ છે. એમ આટલી વાતે તારો હક છે, ચાલ હજાર રૂપિયા ડેબિટ લે, પંદરસો ડેબિટ, ચાલ કાલથી નોકરી કાઢી મૂકીશ. બસ કોન્ટ્રાક્ટરોની પજવણી આ છે. જોડે જોડે સાથે મેનેજર અને જે એમનો સ્ટાફ છે, અત્યારે સ્ટાફ એ બી હેરાન કરે છે. તો આવું ના હોવું જોઈએ એમ. જે છોકરો આ માનો કે જે અઢાર વર્ષથી નોકરી કરતો હોય, બીજી કોઈ જગ્યાએ નોકરી મળે, એની ઉંમર થઈ ગઈ ચાલીસ પિસ્તાલીસ, એને એમ કે તું નાઈસ કાલથી તને ગાડી મૂકીશ, તો આવું ચાલે?
અત્યારે મેં નવ વર્ષ નોકરી
વસ્તુ ખોટી કહેવાય. અને યાર તમે સમજો, એને એને સમજો કે આટલા વર્ષથી નોકરી કરે, સાડી પાંચસો રૂપિયા આજે શું કહેવાય? આ આ મોંઘવારીમાં પાંચસો રૂપિયા કશું ના કહેવાય. એ માણસ હજાર રૂપિયા બારસો રૂપિયા હાજરી માગે માણસ આટલા વર્ષ નોકરી કરી હોય એને.
અને એને લાત મારી કાઢી મૂકે, આવું ના ચાલે યાર. આટલું બધું શોષણ ના હોય યાર.